દેવગઢ બારિયામાં વાઘ દેખાવા મુદ્દે બોલ્યા વન વિભાગના અધિકારી. વાઘ દેખાવા મુદ્દે હવે આરએફઓ જયંતિ બારિયાએ પ્રતિક્રિયા આપી છે. સોશિયલ મીડિયા પરથી અમને જાણ થઈ હતી, તપાસ કરતા આવું જોવા મળ્યું નથી. આ વાઘના ગળામાં કોલર બાંધેલો હોવાની વાત તેમણે કરી. કોલરવાળો વાઘ નજીકના રાજ્યના સફારીનો હોઈ શકે છે. કોણે વિડીયો લીધો, ક્યાંનો વિડીયો છે એ સાબિત નથી કરી શકાય. તો જ પ્રકારે હાલ તો હવે નિવેદન સામે આવ્યું છે. આરએફઓના અધિકારીએ આ નિવેદન આપ્યું છે, જેને લઈને તેમને આ પ્રતિક્રિયા આપી છે. દેવગઢ બારિયામાં જે વાઘ દેખાયો હતો, જેનો વિડીયો સામે આવ્યો હતો, તેને લઈને હવે સ્પષ્ટતા આપવામાં આવી છે. વન વિભાગના અધિકારીએ પ્રતિક્રિયા આપી છે. વાઘ દેખાવા મુદ્દે આરએફઓ જયંતિ બારિયાએ પ્રતિક્રિયા આપી.
રોજ સોશિયલ મીડિયા પર એક ટાઈગરનો ફોટો અને એક વિડીયોની ક્લિપ જોવા મળેલી છે, તે અમે પણ જોઈ છે અને એ દાહોદ જિલ્લામાં બારિયાની આસપાસનું પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આમ જનરલી તપાસ કરતા આ વિસ્તારમાં આવું કોઈ જગ્યાએ જોવા મળેલ નથી. અને બીજું કે એ જે ટાઈગર છે તેના ગળામાં કોલર બાંધેલું હોય તેવું ધ્યાનથી જોતા જણાય આવે છે. તો આ કોલરાઇઝ વાળો જો દીપડો હોય, અરે ટાઈગર હોય, તો આજુબાજુના કોઈ રાજ્યોમાંથી કદાચ કોઈ સફારીનો, ટાઈગર સફારીનો યા અન્ય કોઈ જગ્યાએથી ટાઈગર મૂવ કરતા કોણે વિડીયો લીધો, ક્યાંકનો વિડીયો છે, હજુ પ્રૂફ કરી શકે.